આજના ઝડપી યુગમાં પ્રાકૃતિક ખેતી કરી ખેડૂતોને પ્રોત્સાહિત કરતા રમેશભાઈ, આજે રોગોનું પ્રમાણ વધ્યું ત્યારે આપણે તે ધરતીપુત્રએ પ્રાકૃતિક ખેતી અપનાવી માનવ જીવન તંદુરસ્ત બનાવી માટે નિવેદન આપ્યું હતું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અંતરિયાળ ખુરદી ગામના પ્રાકૃતિક ખેડૂત રમેશભાઈ દિવાનજીને ગામી ડાંગરની ખેતી કરીને તાપી જિલ્લાના ધરતીપુત્રો માટે માર્ગદર્શન બન્યા છે. અને રમેશભાઈએ પ્રાકૃતિક ખેતીના ઉત્સાહભેર ફાયદા જણાવતા કહ્યું હતું કે આજે રાસાયણિક ખાતર, દવાઓના વપરાશથી રોગોનું પ્રમાણ વધ્યું છે, ત્યારે આપણે સૌ ધરતીપુત્રોએ પ્રાકૃતિક ખેતી અપનાવી માનવ જીવન તંદુરસ્ત બનાવવાની પહેલ કરવી જોઈએ. દેશના વડાપ્રધાનનું આવાહન પ્રાકૃતિક ખેતી તેમજ આપણા રાજ્યપાલ પણ અવારનવાર વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈને લોકોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહિત કરે છે, ખરેખર સરાહનીય છે. ત્યારે તમામ ખેડૂતોએ તેમના જન અભિયાનને વધારવાની સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. ખુરદી ગામમાં રમેશભાઈએ પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગી એવી ગીર ગાયનો ઉછેર કર્યો, વળી જીવામૃત તૈયાર કરીને પાકમાં નાખવાનું શરૂ કર્યું. આ વર્ષે વરસાદ વધુ હોવાથી તેમને નુકસાનની ભીતિ છતાં પોતાની એકાદ વીઘા જમીનમાં બે હજાર ચારસો ઓગણત્રીસ નામની જાતના ડાંગરની પ્રાકૃતિક ખેતી કરી હતી.
મારું નામ રમેશભાઈ દિવાનજીભાઈ ગામિત, ગામ ખુરદી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. મેં આ વર્ષે ચોવીસ ઓગણત્રીસે ડાંગર કર્યું છે. તેમાં જીવામૃતથી શરૂઆત કરી અને વરસાદ સતત આવવાથી થોડોક આમ પાકમાં લોસ તો છે જ, છતાં મેં આ જીવામૃત બે વખત છાંટ્યું છે અને એમાં હવે ફાલ આવી ગયો છે, વ્યવસ્થિત થઈ ગયું છે. મારી જેમ ગામમાં આગળ આનો નમૂનો જોઈને પ્રાકૃતિક ખેતીમાં જોઈન્ટ થાય અને પોતાનું સ્વાસ્થ્ય સુધરે તો લોકો માટે સારું છે. આ ડગલે ને પગલે અનેક જાતના રોગો થાય છે. ડૉક્ટર જેવા ડૉક્ટરને બી આ રોગ પકડાતો નથી. તો આ પ્રાકૃતિક ખેતી કરવાથી આપણાને તંદુરસ્તી માટે સારામાં સારો ફાયદો છે. હવે આપણે જોઈએ જોઈએ તો હરિયાણા જેવા વિસ્તારમાંથી આ કેન્સરની ટ્રેન જાય છે, તેવું આપણા ગુજરાતમાં નહીં થાય તેના માટે આપણે સતર્ક રહેવું પડશે અને શરૂઆત ઘરથી કરીને બીજાને પ્રોત્સાહિત થાય એવું કંઈક આપણે વિચારીએ તો વધુ સારું.
Bureau report, Janadesh news.